જવાનું આપણે ખાતર લેવા. અને આજ તો વહેલા ઉઠી ગયા હતા, ઠંડી એ બહુ હતી તોય ઉઠી ગયા. અને ઝાટકા મશીન બંધ કરી આવ્યા. હવે જવાનું દૂધ આલવા. દૂધ આલીને પછી ડાયરેક્ટ જઈશું આપણે ખાતર લેવા. તો બન્યા રહેજો આજના નવા વ્લોગમાં. આજના વ્લોગમાં જોઈશું કે ખાતર માટે કેટલી ભીડ હોય અને કેટલી લોકો ઉતાવળ કરતા હોય. તો જઈએ, ચલો. તો હવે આપણે દૂધ આપી દીધું હોય તો હવે જઈએ આપણે ખાતર કરવા. તો બન્યા રહેજો બ્લોગમાં. આજનો બ્લોગ બહુ ઇન્ટરેસ્ટિંગ બનવાનો. ચલો. તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ નદી બજારમાં અને જોઈએ હવે કે આપણને ખાતર મળે કે નહીં મળતું.
2 hours later.
તો મિત્રો, આપણે ખાતર તો મળ્યું નહીં, પણ તો ઓટો મારતા જઈએ બીજી જગ્યાએ. જોઈએ હવે. 2 કલાકથી લાઈનમાં ઊભા રહ્યા હતા પણ કોઈ ફાયદો રહ્યો નહીં. તો જઈએ હવે, જોઈએ બીજી જગ્યાએ. ચલો. તો મિત્રો, આપણે ચાર પાંચ દુકાને ફર્યા ખાતર માટે, પણ ચોય ખાતર મળ્યું ના, એટલે હવે જઈએ ઘરે. તો મિત્રો, ઘરે આવી ગયા છીએ આપણે હવે. અને હવે ચાલુ કરવાની છે પોણીની મોટર નદી બાજુ, કે આપણે નદીમાં ખેતર હા, એ કણ પોણી જતું નહીં, તો એટલા માટે આપણે જવાનું હ મોટર ચાલુ કરવા. અને એ મોટર ચાલુ કરીને પોણી ત્યાં આગળ કાઢશું. હમણાંથી ખાસા 2-3 મહિનાથી આપણે ત્યાં આગળ પોણી જવા દીધું નહીં, તો પાઇપ કદાચ બ્લોકેજ થઈ ગઈ છે. તો જઈએ ને પહેલાં મોટર ચાલુ કરી દઈએ, પછી પાઇપે પાઇપે જોતા જોતા જશું કે પોણી આવક નહીં આવતું. ના આવતું હોય તો ત્યાં આગળ ગમે તે કરીને પોણી કાઢવાનું હોય. તો મિત્રો, હારી પાઇપ જાય આપણે નદીવાળા ખેતરમાં અને એ ખેતરમાં પાણી ચાલુ કરવાનું હોય. તો પહેલાં હારું કનેક્શન કરી દઈએ, પછી કરીએ ચાલુ. તો ફાઇનલી ગાઈઝ, આપણે પાઇપ ગોઠવી દીધી છે અને હવે કરવાની છે મોટર ચાલુ. તમે જોઈ શકો, આપણે પાઇપ બધી રીતે સેટ કરી દીધી છે. અહીંયાથી આખી પાઇપ નાખીને ત્યાં આગળ પેલા ખૂણામાં સેટ કરી દીધી છે. તો ચલો, મોટર ચાલુ કરી દઈએ. કરી દીધી મોટર ચાલુ. હવે જઈએ આપણે પાઇપ જોતા જોતા કે ચો આગળ લીકેજ છે, કેમ પાણી જતું નહીં. તો આપણે આ એક્ટિવા નહીં પણ પેલું લઈ જઈશું. ચલો ગાઈસ, તો આપણે પાઇપ જોતા જોતા પહોંચી ગયા અડધા ખેતરમાં ને આગળ તો ચોય લીકેજ નહીં. હવે જોઈએ આગળ ચોય લીકેજ હક નહીં. ગાઈસ, તો આ ખેતર છે આપણે મોટા ભાઈનું અને અમો કાલ વાઈ છે મકાઈ અને પોણી કાલ વાળ્યું હોય ને તે જોયા.
બહુ જબરજસ્ત પગ લપસે હે. અને આ જો આપણો વધો મળી ગયો. જો અહીંયાથી પાણી લીકેજ થાય છે. આ તો ખુલ્લો પડ્યો છે, એટલા માટે પાણી નહીં જતું. તો ચલો પહેલાં આના ફિટ કરી દઈએ. ગાઈસ, તો હીરો વધો ફિટ કરી દીધો હો અને હવે આગળ જોતા જોતા જઈએ કે બીજો કોઈ વધો હોય ના. અને યાર સિરિયસલી પડે એવું થઈ ગયું હોય જબરજસ્ત. પગ તો જુઓ તમે મારા, એ જબરજસ્ત પગ થઈ ગયા હા. અને કોક કરીને પહેલાં તો પગ ધોવા પડશે. ચલો પગ ધોઈ દઈએ પહેલાં. ગાઈસ, તો આપણો પાઇપ જોતા જોતા છેક બીજા અંદરના ખેતરમાં આવી ગયા છીએ અને હવે જોઈએ આપણો વધો મળે કે નહીં મળતો બીજો કોઈ, નકર પાણી નીકળી જશે. હવે આપણો વધો નહીં. અહીંયા આગળ પાણી ચેક કરી લઈએ. તો બના રહેજો મિત્રો. આ પણ છે એક આપણા મોટા ભાઈનું જ ખેતર. જો રાયડો વાયો હા, અને આગળ બીજું બધું વાવવાનું ચાલુ જ છે હજી. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયું બધું પાઇપનું કામકાજ કમ્પ્લીટ. હવે જઈએ આપણા ખેતરના ખૂણે જઈને જોઈએ પાણી આવે કે નહીં આવતું. તો ચલો જઈએ ફટાફટ આપણા ખેતરમાં. ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ હવે આપણે ખેતર આગળ. અહીંયા જબરજસ્ત બંધ કરવામાં આવ્યું છે. જુઓ ખાલી ગાયોનો ભેંસોનો ત્રાસ એટલો હોય ને, બધું જમતમ બંધ કરી દે. આપણે ઈડા વેણ્યા થોડાક, જઈએ સીધા પાણી જોવા, આવ્યું કે નહીં આવ્યું. તો મિત્રો હજુ પાણી આવ્યું નહીં આપણા ખેતરના ખૂણા ઉપર. તો હજી જોઈએ, ફેરથી જોવા જવું પડશે. તો ફાઇનલી ગાઈસ આપણે પાણી ચાલુ કરી આલી. મમ્મીને હવે ગમે તેમ ઢોરો પાવું બધું કરી જાય. હવે એમને પાણી ચાલુ થઈ ગયું અને હવે જઈએ આપણે અત્યારે ઘરે. તો જઈને હવે ખાવાનું હોય, ખાઈને પછી જવાનું બજારમાં. તો બન્યા રહેજો બ્લોગમાં.